હાલો ગાઈઝ, જય માતાજી, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લઈને આવ્યા છીએ ઘનશ્યામ મહારાજનું તોરણ. આ તોરણમાં આપણે અગિયાર જીરો મોતી યુઝ કરેલા છે અને આવા ઘણા બધા વીડિયો આપણે યુટ્યુબ ચેનલમાં મૂક્યા છે, એની વિઝિટ કરો. આ પટ્ટી આપણે ત્રણ મોતીથી પોરવેલી છે, જેમાં અલગ અલગ પ્રકારના ચોગઠિયું નાખી છે. વચ્ચે સરસ મજાનું એવું ફૂલ બનાવ્યું છે, એમાં પણ આપણે અલગ અલગ પ્રકારના કલર યુઝ કરેલા છે. આમાં મોતી આપણે અગિયાર જીરો યુઝ કર્યા છે. તો કેવું લાગ્યું અમારું તોરણ? સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ છે આપણું ઘનશ્યામ મહારાજનું તોરણ. તોરણની લંબાઈ છે સાડા ત્રણ ફૂટ. તો કેવું લાગ્યું અમારું તોરણ? અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂક્યા છે, એની વિઝિટ કરો અને સારા લાગે અમારા વિડીયા તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ તોરણ સારું લાગ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.